મંદિર વિસ્તારમાં સરકારી પડતર જમીન સર્વે નંબર જૂના 161 અને નવા 521માં સરકારી દબાણ થયેલની ફરિયાદ મળતા નોટિસ કાઢી અને જાણ કરવામાં આવેલ અને તેમના તરફથી દબાણ દૂર નહીં કરવામાં આવતા આજે પોલીસ બંદોબસ્ત સાથે અંદાજિત 300થી 400 મીટર સરકારી જમીનમાં થયેલ દબાણ દૂર કરવામાં આવેલ છે અને લગભગ 60થી 70 લાખની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાવેલ છે.
તો સાહેબ, પારડીમાં આ રીતે દબાણો હાલની તકે થઈ રહ્યા છે.
જી.
આગેવાનો દ્વારા આ રજૂઆત કરવામાં આવે છે સરપંચ, તલાટી, મંત્રીને, તો કંઈ કાર્યવાહી નથી થતી.
હા, ના, એટલે સરકારી પડતર જમીનમાં અમારી દબાણ દૂર કરવાની કાર્યવાહી જે કાયદાકીય પ્રોસિજર હોય એ પ્રમાણે ચાલુમાં જ છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી.